ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, ખૂબ જ સરસ મજાની વાર્તા છે, સંસારી મોટો કે સંન્યાસી? આ રહસ્ય જાણવું હોય તો ચાલો આપણે સાંભળીએ સરસ મજાની રોચક વાર્તા. એક વાર્તાના માધ્યમથી આપણે સમજીશું આ સાર. તો મિત્રો, ખૂબ જ સરસ વિડીયો છે, પૂરા અંત સુધી જોજો. વિડીયો સારો લાગે તો લાઈક અને શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓમ નમઃ શિવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય. એક નગરમાં એક વિચિત્ર રાજા રહેતો હતો. તેની એક અજીબ આદત હતી. તેના નગરમાં જ્યારે કોઈ સંન્યાસી આવે અને તેને બોલાવે તેના દરબારમાં, અને તે રાજા માત્ર એક જ સવાલ તે સંન્યાસીને પૂછે કે એક વાત મને કહો કે આ દુનિયામાં સંસારી મોટો છે કે સંન્યાસી? અને જે પણ સાધુ બાવા સંન્યાસીને આ રાજાની જે આ વાત સાંભળે, જે પણ સંન્યાસી, તો એ સંન્યાસી કહે કે સંસારી અને સંન્યાસીમાં જો કોઈ મોટું હોય તો તે છે સંસારી. તો રાજા તે સંન્યાસીને સવાલ કરે કે જો સંસારી મોટો છે તો તમે સંન્યાસી કેમ બની ગયા? અને રાજા તે સંન્યાસીને આદેશ આપે કે જો સંન્યાસી સંસારમાં સંસારી મોટો છે તો આજથી આ સંન્યાસીનો વેશ ઉતારીને સંસારી બની જાઓ, આ મારો આદેશ છે તમને. અને આમ તે રાજા બધા સંન્યાસીના સંસારી થવાનો આદેશ આપી દેતા હતા અને આમ દિવસે ને દિવસે બધા સંન્યાસીને સંસારી જીવન જીવવા માટે મજબૂર કરી દેતા હતા. ધીમે ધીમે સમય વધારે વીતતો ગયો અને આ રાજાની આવી ખબર આખા રાજ્યના નગરમાં ફેલાઈ ગઈ. માત્ર આટલું જ નહીં, પણ જે પણ સંન્યાસી રાજાની વાત સાંભળે, જો કોઈ સંન્યાસી એમ કહે કે સંસારી અને સંન્યાસીમાંથી સંન્યાસી મોટો કહેવાય, તો તે રાજા તે સાધુ પાસે એ વાતનું પ્રમાણ માંગે. કેમ કે સંસારી કરતા સંન્યાસી મોટો છે, તો એ વાતનું પ્રમાણ આપો, સાબિત કરો. આમને આમ કેટલાયક સંતો રાજાના દરબારમાં આવ્યા અને તેમને સંન્યાસીનું પ્રમાણ આપવામાં અસમર્થ રહેતા તો તેને સંસારી બનાવી દેવામાં આવતા હતા. આમને આમ સમય ઘણો ગયો અને એક દિવસ રાજાના દરબારમાં એક મહાત્માનું આગમન થયું અને રાજાએ તેને એ જ પ્રશ્ન પૂછ્યો કે સંસારી અને સંન્યાસીમાંથી મોટું કોણ? એટલે તે મહાત્માજીએ જવાબ આપ્યો કે રાજા ના તો સંન્યાસી મોટો છે અને ના તો સંસારી મોટો છે, જે કોઈ પોતાના ધર્મનું પાલન કરે છે તેને જ મોટો કહેવાય. મહાત્માની વાત સાંભળીને રાજા બોલ્યા, તમારો જવાબ તો સારો છે, પણ શું તમે આ વાતને સાબિત કરી શકો છો? મહાત્માજી બોલ્યા, હા, હું આ વાતને સાબિત કરી શકું છું, પણ એના માટે મહારાજ તમારે મારી સાથે આવવું પડશે.
હવે રાજા મહાત્માની વાત માને છે. વાત સાંભળી તેની સાથે જવા માટે તૈયાર થઈ ગયા અને બીજે દિવસે સવારે રાજા અને મહાત્મા બંને સાથે સાથે નીકળી પડ્યા અને બીજા રાજ્યમાં પહોંચે છે. તે રાજ્યમાં તે જુએ છે કે રાજ્યમાં રાજકન્યાનો સ્વયંવર થઈ રહ્યો છે. દૂર દૂરથી રાજકુમારો સ્વયંવરમાં ભાગ લેવા માટે આવ્યા હતા. બહુ જ મોટા પાયે ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજા અને મહાત્મા બંને તે સ્વયંવરના ઉત્સવમાં જોવા માટે તેમાં ભળી ગયા અને સ્વયંવર ચાલુ હતું. રાજકન્યા દરબારમાં ઉપસ્થિત થઈ. રાજકન્યા બહુ સુંદર અને રૂપવાન હતી. સ્વયંવરમાં આવેલા રાજકુમાર બધા સ્તબ્ધ થઈને તે રાજકુમારીને જોતા જ રહી ગયા. એટલી બધી સુંદર હતી. રાજકુમારો મન એના મોહી ગયા. મની મનમાં તેને પામવાની કામના કરી રહ્યા હતા. મિત્રો, તે રાજકુમારીના પિતાને કોઈ પણ વારિસ ન હતો, માટે તે રાજાએ જે રાજકુમારી વર ચૂને, પસંદ કરે, જે પણ તેનો પતિ થશે તેને જ રાજા રાજકુમારીના પિતા તે રાજ્યનો ઉત્તરાધિકારી ઘોષિત કરવાના હતા. હવે રાજકુમારીએ વરને પસંદ કરવા માટે તે રાજાઓને એક પછી એક જોવા લાગી. આમ ને આમ તે દરબારમાં આવેલા બધા જ રાજાઓને મળી લે છે, જોઈ લે છે, પણ તેને એક પણ રાજકુમાર પસંદ નથી આવતો. રાજકુમારીના પિતા વિચારવા લાગ્યા કે સ્વયંવર તો મારો વ્યર્થ જ થવાનો છે, કેમ કે રાજકુમારીને તો કોઈ પણ વર પસંદ ન આવ્યો. તેવામાં અચાનક એક તેજસ્વી સંન્યાસીનું આગમન થયું. તે સંન્યાસીનો ચહેરો સૂર્યની સમાન કાંતિવાળો, તેનો ચહેરો ચમકી રહ્યો હતો. ત્યારે રાજકુમારીની દ્રષ્ટિ તે સંન્યાસી પર પડી અને રાજકુમારે તે સંન્યાસીને જોતા જ વરમાળા તે સંન્યાસીના ગળામાં પહેરાવી દીધી અને તે દરબારમાં આવેલો સંન્યાસી અચંબિત થઈ ગયો કે મારા દરબારમાં આગમન સાથે જ મને વરમાળા પહેરાવી દીધી, મારા દરબારની અંદર આવતાની સાથે જ મને વરમાળા પહેરાવી. થોડી વાર તો તેને કંઈ સમજણ પડી નહીં, પણ પછી તે ઘણી વાર વિચાર્યા પછી તેને ખબર પડી કે અહીં તો સ્વયંવર રચાયો છે. સંન્યાસીને તો પહેલા કંઈ જાણ જ નહોતી. અને પછી તે સંન્યાસી તે રાજકુમારીને કહે છે કે દેવી, તમને શું દેખાતું નથી? હું એક સંન્યાસી છું. મારી સાથે લગ્ન કરવા તો શું, મારી સાથે લગ્ન કરવાનો વિચાર કરવો પણ મારે, જો હું એવું કરું તો એ મારી ભૂલ છે, તમારી ભૂલ છે. તમે મને વરમાળા પહેરાવી છે, મારી સાથે લગ્ન કરવાનો વિચાર કરવો પણ ભૂલ છે, એ તમારી મોટી ભૂલ છે. અને સંન્યાસીની આવી વાત સાંભળીને રાજાને લાગ્યું કે આ કોઈ ભિખારી લાગે છે જે લગ્ન કરવાથી ડરી રહ્યો છે. રાજાએ ફરીવાર ઘોષણા કરી કે એ યુવક, તને ખબર છે કે તું મારી પુત્રીથી લગ્ન કર્યા પછી તું આ સંપૂર્ણ રાજ્યનો રાજા બની જઈશ, આ રાજ્યનો માલિક બનીશ?
તને આ વાત જરા જરા પણ ખબર નથી? આ વાત જાણ થયા પછી પણ શું તારે મારી પુત્રી અને આ રાજ્યનો ત્યાગ તું કરી દઈશ? રાજાની વાત સાંભળી તે સંન્યાસી કહેવા લાગ્યો કે હે રાજન, હું એક સંન્યાસી છું. લગ્ન કરવા તે મારો ધર્મ નથી, માટે તમે તમારી પુત્રી માટે કોઈ બીજો વર શોધી લો. આટલું કહી તે સંન્યાસીએ વરમાળા ઉતારીને રાજકુમારીના હાથમાં આપી દીધી, ત્યાંથી ચાલ્યો ગયો. પણ હવે તે યુવક આ રાજકુમારીના મનમાં વસી ગયો હતો અને રાજકુમારીએ તો પ્રતિજ્ઞા લીધી કે જો હું લગ્ન કરીશ તો તે યુવાન સંન્યાસી સાથે જ કરીશ, નહીં તો મારા પ્રાણ ત્યાગી દઈશ. આટલું કહીને તે રાજકુમારી તે સંન્યાસીની પાછળ પાછળ ચાલી નીકળી. સ્વયંવરની આ બધી જ ઘટના પેલા રાજા અને મહાત્મા સંતાઈને જોઈ રહ્યા હતા. એટલે મહાત્મા રાજાને કહે છે કે ચાલો આપણે આ બંનેની પાછળ પાછળ જઈએ, જોઈએ કે શું થાય છે આગળ, આનું પરિણામ શું હશે. રાજા અને મહાત્મા પેલી રાજકુમારીની પાછળ પાછળ જવા લાગ્યા. આમ પીછો કરતા કરતા તે બધા એક ઘનઘોર જંગલમાં પહોંચી ગયા અને એવામાં સંન્યાસી જે જંગલમાંથી અદ્રશ્ય થઈ ગયો અને રાજકુમારી ત્યાંની ત્યાં એકલી જ રહી ગઈ. ઘનઘોર જંગલમાં રાજકુમારી એકલી હતી. તેને કોઈને તેની આસપાસ પણ કોઈ જોવા મળતું ન હતું અને તે ડરવા લાગી. ઘોર અંધારું, આસપાસ કોઈ નહીં, એટલે એ બહુ ખૂબ ડરી, ખૂબ ડરી. મહાત્મા અને રાજા રાજકુમારીને ડરેલી જોઈને તેની પાસે ગયા, તેને સમજાવી અને તે રાજકુમારીને તેના પિતા પાસે રાજમહેલમાં મૂકવા માટે ત્યાં જંગલમાંથી નીકળી જાય છે. જંગલની બહાર નીકળ્યા ત્યાં જ અંધારું થઈ ગયું. શિયાળાની ઋતુ હતી, ચારેય બાજુ ઘમઘોર અંધારું હતું અને આ ત્રણેય અંધારામાં જ ભટકતા ભટકતા એક ગામમાં પહોંચ્યા અને ગામમાં આવીને જે ગામ વચ્ચે પાદર કે ચોતરો કહેવાય ત્યાં જઈને બેસી ગયા. ત્રણેય ઠંડીના થર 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 ધ્રુજે. હવે તે ગામના લોકો ઘણા બધા ત્યાંથી નીકળ્યા જ્યાં આ ત્રણેય બેઠા હતા, પણ કોઈએ પણ આ ત્રણેયનો ભાવ ન પૂછ્યો. ત્રણેય ઠંડીના મારે થરથર કાંપી રહ્યા હતા, પણ કોઈએ તેની મદદ કરવા માટે તેને તૈયાર ન થયા. કોઈ કંઈ પૂછ્યું નહીં. બહુ સમય તે ત્રણેય એમને એમ જ બેઠા રહ્યા. થોડી વાર પછી ત્યાંથી એક ખેડૂત ગાડું લઈને આવતો હતો. તે ગાડામાં તેની પત્ની અને બાળકો બેઠા હતા. તે ખેતરેથી ઘરે આવી રહ્યો હતો. તે ખેડૂત આ ત્રણેયને જોઈ રહ્યો હતો કે ત્રણેય ઠંડીના ધ્રુજી રહ્યા છે. આવું જોઈ તે ખેડૂત તેમની પાસે આવ્યો અને તે ત્રણેયને પૂછે છે કે તમે કોણ છો, ક્યાંથી આવ્યા છો? ખેડૂતની વાત સાંભળી મહાત્માજી બોલ્યા કે અમે ત્રણેય રસ્તો ભટકી ગયેલા મુસાફરો છીએ. મહાત્માની વાત સાંભળી તે ખેડૂત બોલ્યો કે જો તમારી ઈચ્છા હોય તો તમે ત્રણેય આજની રાત મારા ઘરે રોકાઈ શકો છો, તમે અમારા મહેમાન છો. હવે આ ત્રણેય પાસે કોઈ રસ્તો તો હતો નહીં, માટે તે ત્રણેય તે ખેડૂતના ઘરે જવાની હા કહે છે. ખેડૂત ત્રણેયને લઈને ઘરે જાય છે. મિત્રો, જ્યારે તે ખેડૂતના ઘરે મહાત્મા, રાજા અને રાજકુમારી રોકાયા હતા ત્યારે તે ખેડૂતના ઘરમાં વધારે અનાજ હતું નહીં અને તે ખેડૂત અને તેની પત્નીને તેના જ ભાગનું જમવાનું તે ત્રણેય મહેમાનોને જમાડી દે છે. ખાવાનું થોડું એ ત્રણ ખાય એટલું જ હતું, એટલે એ એમના ભાગનું જમવાનું એ રાજાને, સંન્યાસીને અને રાજકુમારીને ખવડાવી દે છે.
તે ત્રણ મહેમાનોને જમાડી દીધું અને તે બંને પોતે ભૂખ્યા જ સૂઈ ગયા. અને સવાર પડી એટલે તે લોકો ત્યાંથી નીકળી ગયા અને રાજા મહાત્મા બંને પેલી રાજકુમારીને તેના પિતા પાસે મૂકવા માટે ગયા અને ત્યાંથી મૂકીને પાછા રાજા અને મહાત્મા ત્યાંથી તેના રાજ્યમાં જવા નીકળ્યા. ત્યારે રસ્તામાં મહાત્માજી તે રાજાને કહે છે કે જોયું તમે મહારાજ કે રાજકન્યા અને રાજાના રાજ્યને છોડવા વાળો તે સંન્યાસી તેની જગ્યાએ મોટો છે અને આપણી મહેમાન ગતિ અતિથિ સત્કાર કરવા વાળો તે ખેડૂત તેના ભાગનું જમવાનું આપણને જમાડીને તે પોતે ભૂખ્યો સૂઈ ગયો, તો તે પોતે ભૂખ્યો સૂવાવાળો તે સંસારી ખેડૂત તેની જગ્યાએ મોટો છે. એક તરફ તે સંન્યાસીએ રાજપાટ, વૈભવ અને સુંદર રાજકુમારીનો મોહનો ત્યાગ કર્યો અને તેને તેના ધર્મનું પાલન કર્યું અને તે રાજકુમારી સાથે લગ્ન ન કર્યા માટે તે સંન્યાસી નિશ્ચિત રૂપે મહાન છે. અને બીજી તરફ પેલા ખેડૂત દંપતી એ પોતાનો સ્વાર્થ ન જોયો અને અતિથિ સેવાને પ્રધાન આપ્યું. તેને તેની ભૂખ ન જોઈ પણ તેને અતિથિની ભૂખ મટાડી, માટે તે ખેડૂત અને તેની પત્ની નિશ્ચિત રૂપે તેની જગ્યાએ મહાન છે. અને તે મહાત્મા રાજાને કહે છે કે એક વાતનું હંમેશા ધ્યાન રાખજો કે કોઈ પણ દેશ, કાળ અને પરિસ્થિતિમાં આપણા ધર્મ કર્તવ્યનું પાલન કરવાવાળો મહાન કહેવાય છે, પછી ભલે તે સંસારી હોય કે સંન્યાસી, આનાથી કોઈ પણ ફરક નથી પડતો. આવી રીતે મહાત્માજીએ તેની વાતને સિદ્ધ કરી બતાવી, તેની વાતને સાબિત કરી બતાવી અને રાજા તે સંન્યાસીઓના ચરણોમાં પડી ગયો. અને આ વાતથી શીખ મળે છે કે ના સંન્યાસી મોટો છે કે ના સંસારી, જે પોતાના ધર્મનું પાલન કરે છે તે જ મોટો છે, પછી ભલે તે સંન્યાસી હોય કે સંસારી હોય. તો મિત્રો, કેટલી ખૂબ સરસ મજાની વાર્તા હતી. જો તમને પસંદ આવી હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.